માંગરોળ તાલુકાના રટોટી ગામે ચાર ખેડૂતોના ખેતરમાંથી ઈલેક્ટ્રીક મોટરના કેબલ વાયરોની ચોરી થઈ છે. માંગરોળ તાલુકાના વિવિધ ગામોમાં છેલ્લા કેટલાક સમયથી કેબલ ચોર ટોળકી સક્રિય બની છે, જેને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. માંગરોળ તાલુકાના રટોટી ગામે ગત રાત્રિ દરમિયાન ચાર જેટલા ખેડૂતોના ખેતરમાંથી ઇલેક્ટ્રિક મોટરના કેબલ વાયરોની ચોરી આ તસ્કર ચોર ટોળકીએ કરી છે. અગાઉ વાંકલ, વેરાવી, નાની ફળી સહિતના ગામોમાં કેબલ ચોરીના બનાવો બન્યા હતા. તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, જેને પગલે તસ્કર ચોર ટોળકીને મોકળું મેદાન મળી રહ્યું છે. ચોરીના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે, ત્યારે ગતરોજ રટોટી ગામે ચાર જેટલા ખેડૂતોના ખેતરમાંથી આ ચોરી થઈ હતી. આ ચોરી સંદર્ભમાં પ્રકાશભાઈ ગામિત પ્રતિક્રિયા આપી રહ્યા છે.
મારું નામ પ્રકાશભાઈ ગામિત, હું રટોટી ગામનો વતની છું અને ખેતીકામ કરું છું. આજે ગઈકાલે અમારે ખેતરે જે મોટર નાખી, ખેતીવાડીની મોટર છે, જેમનો કેબલની ચોરી થઈ છે અને અમારા આજુબાજુના એવા ત્રણ ખેડૂતોને ત્યાં પણ ચોરી થઈ છે. આજે ખેડૂતને પાણીની સતત જરૂરિયાત છે, જે સમયે આજે ચોર ટોળકી અમારા ખેતરેથી વાયર ચોરી ગઈ છે અને એના પહેલાં પણ વાંકલની આસપાસ વેરાવી તથા નાની ફળી જેવા ગામોમાં ચોરીની ઘટના બની હતી અને હજુ સુધી પોલીસ તંત્ર એમને પકડી શક્યું નથી. જેથી આજે ખેડૂતને પાણીની જરૂરિયાત છે અને ખેડૂત મોંઘવારીમાં આજે વાયર, જે મોટરનો વાયરો ખરીદવા માટે એમના પાસે પૈસા નથી. જે સમયે આવી ઘટના બને તો ખેડૂતની હાલત કફોડી બને છે. જેથી અમારા પોલીસ તંત્રને વિનંતી છે કે આજે ચોર ટોળકી છે જેમને તાત્કાલિક તપાસ કરે અને જે કોપર વેચનાર છે એમને ત્યાં પણ તપાસ કરે, લેનાર છે, કોપર લેનાર છે તેમને ત્યાં પણ તપાસ કરે અને ટોળકીને તાત્કાલિક ઝડપી પાડે એવી અમારી માંગણી છે.